નમસ્કાર દર્શક મિત્રો નો સાથે આપનું હાર્દિક સ્વાગત છે હું છું દર્શન એબીવીપી દ્વારા કેમ્પસ આવેદન પત્ર આપવામાં આવ્યું કે સામાન્ય મે પરિષદ મેદાનમાં મેલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કેમ્પસ ખાતે વિવિધ પ્રશ્નોને લઈને આવેદન આપવામાં આવ્યું જેમાં સંસ્થા દ્વારા પંદર દિવસમાં આનું નિરાકરણ કરવામાં આવે નહીં પર વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવશે તેવી કે વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉચ્ચારવામાં આવે બ્યુરો ચીક દિનેશ કુમાર બાબરે ઘેટી સાથે રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી રાંધ परम परम कार्य हेलो सर एमके इन्हें 13 लाख रुपए देना है क्योंकि 13 लाख रुपए रिवाइज बनता है आप बोल ही गया था बती वस्तु नहीं है तो मैं आप कंडीशन खराब है तो अलग करो मतलब अभी पहले आप निकाल करें से कुल अखिल भारतीय विद्यार्थी परिषद एसएफडी गुजरात प्रदेश से આજ રોજ એબીયુપી પાલિકાના શાખા દ્વારા આઈટીઆઈ કેમ્પસમાં બે પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું જેમાં વિદ્યાર્થીના પીવાના પાણીના પરતનું એક વ્યવસ્થિત રિનોવેશન કરવામાં આવે જેથી વિદ્યાર્થીના આરોગ્ય સાથે કોઈ ન થાય અને બીજું જે વિદ્યાર્થીને આઈટીઆઈ કેમ્પસમાં જે ગ્રાઉન્ડમાં જે રમવા માટેનું જે ગ્રાઉન્ડ હોય છે ત્યાં ખૂબ ઘાસ ઉગેલું હોવાથી કે જીવ જંતુ અને સાપનું સમસ્યા ભવિષ્યમાં પણ ન થાય અને વિદ્યાર્થી સુરક્ષિત રીતે આઈટીઆઈ કેમ્પસના ગ્રાઉન્ડમાં રમી શકે આવેદન પત્ર આપવામાં આવ્યું જો આ પ્રશ્ન ની રજૂઆત સાત દિવસ દ્વારા જેની સંપૂર્ણ જવાબદારી આઈટીઆઈ કેમ્પસ રહેશે